માંગરોળના શાહ વસરાવી સહિત વિવિધ ગામના ખેડૂતોને ઉદ્વહન સિંચાઈ યોજનાનું પાણી મળતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે વધુ ગરમીને કારણે ખેડૂતોના કૃષિ પાક બળી રહ્યા હતા. પાણીના અભાવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, જેથી તેમણે પાણી છોડવા બાબતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ રજૂઆતો કરી હતી. તેમજ કાકરાપાર ઘોડદા વડ ઉદ્વહન સિંચાઈ યોજનાનું સંચાલન કરતા સિંચાઈ વિભાગના અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરવામાં આવી હતી. સિંચાઈ વિભાગના અધિકારીઓએ ખેડૂતોની માગણીને ધ્યાને લઈ ખેડૂતોના હિતમાં હાલ ઉદ્વહન સિંચાઈ યોજનાનું પાણી છોડ્યું છે, જેથી ખેડૂતોના કૃષિ પાકને નવું જીવતદાન મળ્યું છે. જેથી માંગરોળ તાલુકાના શાહ વસરાવી સહિત વિવિધ ગામના ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. ખેડૂતો હાલ પાણી આવતા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. બીજી તરફ નદી કોતરોમાં પાણી આવતા મૂંગા પશુઓને પીવાના પાણીની રાહત થઈ છે. ખેડૂતોના કૃષિ પાકનો બચાવ થયો છે, જેથી ખેડૂતો દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો.